I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભાદરણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ/બીયરની બોટલ નંગ બસો ઓગણપચાસના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી local crime branch. Anand L C B સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કોન્સ્ટેબલ રણવીરસિંહ મહેન્દ્રસિંહ નાઓની બાતમી મળે કે કઠોલ ગામે મોતીપુરા સરદાર આવાસ વિસ્તારમાં રહેતા રમેશભાઈ ઉર્ફે ઉદયો મંગળભાઈ તળપદા નાઓની બહારથી દારૂ લાવી વેચાણ કરે છે અને હાલમાં પોતાના ઘરમાં સંતાડી રાખેલ હોવાની મળેલ હકીકત આધારે પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રમેશભાઈ ઉર્ફે ઉદયો મંગળભાઈ તળપદા રહે કઠોલ નાઓ તેઓના ઘરે મળી આવતા તેઓને પકડી સાથે રાખી તપાસ કરતા ઘરમાંથી ભારતીય બનાવટનું વિદેશી દારૂ/બીયરની બોટલો મળી આવતા પકડેલ આરોપી વિરુદ્ધ ભાદરણ પોલીસ સ્ટેશન પ્રોહિબિશનનો ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.